નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી, જય સુરાપુરા દાદા, હર હર મહાદેવ, જય મોગલમાં. મિત્રો, આજે મીડિયાના માધ્યમથી કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા કેને કહેવામાં આવે છે? મિત્રો, શ્રદ્ધા એને કહેવામાં આવે છે કે કોઈ વ્યક્તિના કાર્યમાં હિંમત આપવામાં આવે એને શ્રદ્ધા કહેવામાં આવે છે, અને કોઈ વ્યક્તિના કાર્યમાં જે ડર ઊભો કરવામાં આવે એને અંધશ્રદ્ધા કહેવામાં આવે છે. મિત્રો, કોઈ વ્યક્તિ માતાજીને માનતા હોય, કોઈ ભગવાનને માનતા હોય, કોઈ ભગવાન શ્રી રામને, કોઈ શ્રી કૃષ્ણને માનતા હોય, કોઈ ભોલેનાથને માનતા હોય, જે જેનો વિશ્વાસ, જે જેનો ભાવ, જે જેની શ્રદ્ધા. પણ મિત્રો, જે લોકો જે માતાજીને માનતા હોય, જે વ્યક્તિ માતાજી ભગવાનને માનતા, પણ મહેનત મજૂરી તો કરવી પડે છે મિત્રો. મહેનત મજૂરી સિવાય ચોય નહીં મિત્રો. પહેલી વસ્તુ કે આપણા ભગવાન ઉપર વિશ્વાસ હોવો જોઈએ, આપણી માતાજી ઉપર વિશ્વાસ હોવો જોઈએ, આપણી કુળદેવી ઉપર, અને બીજો વિશ્વાસ આપણા આત્મવિશ્વાસ ઉપર હોવો જોઈએ. અંદર બેઠો એ પણ ભગવાન છે. જો જાત મહેનત, તમે મહેનત મજૂરી કરો, ધંધો કરો, નોકરી કરો કે કોઈ વેપાર કરો, તો એમાં મજૂરી જાત મહેનત કરવી પડે છે મિત્રો. માતાજી હોય, ભગવાન હોય, તમને સારા રસ્તે દોરે, અવળા રસ્તે માર્ગે ન જવા દે, એ તમને સપોર્ટ આપે તમારા ધંધામાં, તમારા કાર્યમાં. અને મહેનત મજૂરી તો તમારે જાતે કરવી પડે છે મિત્રો. જે ભગવાન શ્રી રામ હતા, પણ તેમને પણ વનવાસમાં ભોગવવો પડ્યો હતો મિત્રો, અને જવું પડ્યું હતું. ભગવાન શ્રી કૃષ્ણ ગાયો પણ ના ગોવાળ પણ બન્યા હતા અને ગાયો પણ ચારી હતી મિત્રો. એ તો ભગવાન છે, આપણે તો મનુષ્ય છીએ મિત્રો. તો મહેનત મજૂરી કરવી પડે છે મિત્રો. પછી મિત્રો, અમુક અંધશ્રદ્ધાની વાત કરું કે કોઈ વ્યક્તિ કે મને દસમામાં માતાજી, કોઈ વિદ્યાર્થી હોય કોઈ કે દસમા મને માતાજી પાસ કરજે, તારા પર વિશ્વાસ બેઠો છું, પણ મિત્રો એને મહેનત કરવી પડે, પરીક્ષામાં મહેનત મજૂરી કરવી પડે. એક માતાજી તમને ટેકો આપે કે તમે પણ એક માતાજીના આશીર્વાદ હોય, પણ મહેનત મજૂરી તો એ વિદ્યાર્થીને કરવી પડે. અને જો એ મહેનત મજૂરી ન કરે અને એમને માતાજીના વિશ્વાસે બેસી રહે તો એ અંધશ્રદ્ધા કહેવાય અને એ કોઈ માતાજી કોઈ ભગવાન પાસ નથી કરી આલતો મિત્રો. એટલે અમુક લોકોને સમજવામાં ફરક પડે છે. પછી કોઈ વ્યક્તિ ભણેલો ગણેલો હોય પણ બહુ હોશિયાર હોય, પણ મહેનત મજૂરી કરે તો નોકરીની માગણી કરે માતાજી ભગવાન પાસે, અને જો એ બેસી રહે ખેડો માતાજીને કીધેલું છે આપણને પાસ કરી નાખશે, નોકરી મેળવી આલશે, ભગવાન મેળવી આલશે, પણ ના, મહેનત મજૂરી કરવી પડશે. તમે હોશિયાર હો કે ન હો, મહેનત મજૂરી કરશો તો 100% નોકરી મળશે. એક માતાજી, એક ભગવાન, એક વિશ્વાસ મિત્રો. અને મિત્રો વિશ્વાસ શ્રદ્ધા હોય તો અને મહેનત મજૂરી તમે ચાલુ રાખશો તો અવશ્ય અવશ્ય તમારા ધંધામાં માતાજી હે પૂરશે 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 ને પૂરશે. પણ કોઈ ભગવાન માતાજીના વિશ્વાસ ન બેસી રહેતા તો એ અંધશ્રદ્ધા કહેવાય કે માતાજી અમને મજા કરાવશે અને એ તો પણ ના, મહેનત મજૂરી તમારે ધંધો કરવો પડશે, કાર્ય કરવું પડશે તો તમે સફળ થશો. તમે ભગવાન તમારી માતાજી પર વિશ્વાસ કરીને બેસી રહેશો કે માતાજી અમને આપશે, માતાજી અમને નોકરી મેળવી આપશે, ધંધો મેળવી આપશે, ના, એ ખોટી વાત છે, એ અંધશ્રદ્ધા કહેવાય મિત્રો. મહેનત મજૂરી તો કરવી જ પડે દરેકને, ભગવાનને પણ મહેનત મજૂરી ભગવાને પણ કરેલી છે મિત્રો, તો આપણે તો મનુષ્ય છીએ. તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો, લાઈક શેર સબસ્ક્રાઈબ અવશ્ય કરજો મિત્રો. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા અવશ્ય લખજો. અને danbha bapu પણ એ પણ કહેતા હોય છે કે ભાઈ દીકરા દીકરીને ભણાવો, ખૂબ મહેનત કરો અને અંધશ્રદ્ધાથી બહાર નીકળો, ખોટી અંધશ્રદ્ધા મત રાખો, danbha bapu પણ કહેતા હોય છે. તો મિત્રો દરેકને જય માતાજી, જય મોગલમાં, હર હર મહાદેવ. અને આ વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અમે જો અવનવા વિડીયો તમારા વિડીયાના માધ્યમથી તમારા સુધી મોકલતા હોઈએ છીએ, તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા અવશ્ય લખજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો.
અને મિત્રો, દરેકને માતાજી, ભગવાન, સુરાપુરા દાદા દરેકની મનોકામના પૂર્ણ કરે એ હું આશા રાખું છું. અને સબસ્ક્રાઈબ મિત્રો જરૂરી કે દરેક વિડીયો લોકો જોવે છે, એમનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું હું. પણ મિત્રો, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તો દરેકને હવે નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. દરેકને જય માતાજી, જય મોગલમાં.